ભાવનગર શહેરમાં ધાર્મિક દબાણો હટાવવા અંગે મ્યુનિસિપલ કમિશનર એન.વી.ઉપાધ્યાયની સ્પષ્ટતા કરવામાં આવી.
અ, ભાવનગર મહાનગરમાં આવેલ અ, ધાર્મિક દબાણો બાબતે અમુક લોકો દ્વારા અ, ગેરમાર્ગે દોરાય તે રીતના નિવેદનો આપવામાં આવે છે. આ બાબતે અ, મારે સ્પષ્ટતા કરવાની છે કે સરકારશ્રી જે સૂચના આપી છે તે મુજબ આવા જે ધાર્મિક દબાણો છે તેને પ્રથમ તો રેગ્યુલરાઇઝ કરવા માટે કાર્યવાહી કરવાની છે. જ્યાં રેગ્યુલરાઇઝ થઈ શકે એવા હોય તો તેને બધા રેગ્યુલરાઇઝ કરવાના છે. ત્યારબાદ જો એને અન્ય જગ્યાએ ફેરવી શકાતા હોય, એટલે કે રિલોકેટ કરી શકાતા હોય તો રિલોકેટ કરવાના છે. અને ત્યારબાદ જો અમુક ભાગનું હટાવવાથી, એટલે કે અમુક સાઇઝ નાની કરવાથી મંદિરોનું જે નડતર રૂપ હોય રસ્તા ઉપરનું તે બંધ થતું હોય તો તે પણ એને રિસાઇઝ કરવાના છે. અને જે બિલકુલ રસ્તા ઉપર હોય ને એનો અન્ય કોઈ વિકલ્પ ના મળતો હોય તો છેલ્લા વિકલ્પ તરીકે જ તેને હટાવવાની કામગીરી કરવાની છે. આ બાબતે અગાઉ પણ પ્રેસનો આ બાબત સ્પષ્ટતા અમે આપી ચૂકેલા છે. તેમ છતાં ફરીથી આ બાબતે સ્પષ્ટતા કરવાની કે આ આમાં કોઈ પણ સંપ્રદાયની ધાર્મિક લાગણી દુભાય નહીં ને તમામ લોકોને સાથે રાખીને જ કાર્યવાહી કરવામાં આવશે.